અને સંતો અને આગેવાનો જે મહાનુભાવો નક્કી કરેલા છે એ લોકો કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે અહીંયાથી પ્રયાણ કરશે. બાકીના જે મિત્રો છે એ બધા યથાસ્થાને આ કાર્ય રેલી.
આજે પોરબંદર સમસ્ત પોરબંદર હિન્દુ સમાજ વતી બધા જ ભાઈઓ, તમામ જ્ઞાતિના ધર્મ સંપ્રદાયના વડાઓ એકત્રિત થઈ બાંગ્લાદેશની અંદર આપણા સનાતન હિન્દુ ધર્મ પ્રેમી, માત્ર ઇસ્કોન જ નહીં પરંતુ જેટલા જેટલા ત્યાં લઘુમતીઓ છે એની ઉપર જે અત્યાચાર, અનાચાર, ત્યાંની શાસકીય પ્રણાલિકાની વિરુદ્ધ જઈ, રૂલ્સ રેગ્યુલેશન વિરુદ્ધ જઈ અને આપણા ભાઈઓ ઉપર, આપણા આસ્થાના ઉપાસનાના પ્રતીકો ઉપર જે પ્રહાર થઈ રહ્યો છે, આપણા સાધુ સંતોને જે રીતે હેરાન પરેશાન અત્યાચાર થઈ રહ્યો છે, એની વિરુદ્ધની અંદર સમસ્ત પોરબંદરના સનાતન હિન્દુ ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો તમામ આબાલ વૃદ્ધ આજે એક જ મૌન રીતે કઈ રીતે આક્રોશ રજૂ કરી શકાય એની મૌન આક્રોશ રેલી સુદામા ચોકથી નીકળી છે. અહીંયા આપણે કમલાબાગ પૂર્ણ થાય છે અને અહીંથી જે નિશ્ચિત થયેલી વ્યક્તિઓ છે તે કલેક્ટર શ્રી પોરબંદરને અમારી જે ભાવના છે, જે લાગણી છે, જે આક્રોશ છે એ આવેદનપત્ર રૂપે રજૂ કરવા માટે અમે જવાના છીએ આજે. અને સમસ્ત હિન્દુ સમાજ આજે એક છે અને આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ જો આપણે બટેંગે તો કટેંગે, આજે ન કેવળ રાષ્ટ્રીય લેવલે પરંતુ આંતરરાષ્ટ્રીય લેવલે પણ આના આપણે અનુભવો કરી રહ્યા છીએ, એનું પરિણામ ભોગવી રહ્યા છીએ. એટલે સનાતન હિન્દુ ધર્મ પ્રેમી ભાઈઓ ભાઈચારાથી રહેનારા છે, વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આપણે રહેનારા છીએ. વિશ્વની અંદર આ સંદેશ લઈને આપણા ભાઈઓ જ્યાં ગયા છે ત્યાં દેશની પ્રજાની સાથે સુમેળભરો વ્યવહાર રાખ્યો છે, પરંતુ પૃથ્વીના અમુક એવા ગોળાર્ધના દેશો છે જ્યાં આપણી ભાવનાની પર અત્યાચાર, અનાચાર, દુરાચાર થઈ રહ્યો છે. એના પ્રતિકાર રૂપે મૌન રૂપે આપણે આપણી ભાવના, આપણા વિચારોને રજૂ કરવા માટે આ એક જન આક્રોશ રેલી મૌન રીતે અત્રે નીકળી છે. માત્ર ઇસ્કોન નહીં પરંતુ તમામ આપણા જે પ્રતીકો છે, કોઈ પણ આસ્થાને માનતા હોય, કોઈ પણના સ્વરૂપની અંદર કોઈ પણની ઉપાસના હોય, કોઈ પણની ધાર્મિક આધ્યાત્મિક ભાવનાને ઠેસ ના પહોંચે આવી એક સદભાવના વાળી આપણી વિચારધારા છે. અને એટલા માટે આપણે કોઈ પણ પ્રકારના સૂત્રોચ્ચાર કર્યા વિના અહીંયા અમે બધા જ આવ્યા છીએ અને એક જન આક્રોશ રેલીના રૂપે અહીંયા આવ્યા છીએ અને આજે કલેક્ટર શ્રી પોરબંદરને આવેદનપત્ર આપીશું, જેની અંદર સમાજના તમામ જ્ઞાતિ, ધર્મ, સંપ્રદાયના વડાઓ પણ સાથે છે. મારે કહેવું જોઈએ, પૂજ્ય ભાઈ શ્રી પૂજ્ય વસુંધરાજી મહારાજના પણ શુભાશીર્વાદ, પ્રસંગોપાત તેઓ ઉપસ્થિત નથી રહી શક્યા, પરંતુ એમની પણ શુભેચ્છા અને શુભાશીર્વાદ આ જન આક્રોશ રેલીની અંદર સાંપડ્યા છે. એની પણ ભાવના, સદભાવના અમારી સાથે છે. આ મેસેજ લઈ અને અમે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપીશું.
શું આપણા હિન્દુઓની હાલત થાય છે. પણ આનો રૂટ કોઝ એ છે કે અમારું ઇસ્કોન બધી બાજુ બહુ પ્રચાર કરે છે. અમે આપણે ભગવદ્ ગીતાનું વળતર અને બધી બાજુ કરે છે. મેં મારા નજર સામે જોયું છે કે રશિયામાં મોસ્કોમાં આવી રીતના થતું હતું. જ્યારે આપણે પ્રચાર કરે છે ભગવદ્ ગીતાનો, ત્યારે આવી રીતના સ્થિતિ થઈ જાય છે, કેમ કે કોઈ કોરાન કે કોઈ બીજી નથી નીકળતા બહાર. તો આને આપણું ઇસ્કોન જ છે કે જે બધી જઈને ભગવદ્ ગીતાનો પ્રચાર કરે છે. આપણા નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે બી કોઈ બી હેડ ઓફ સ્ટેટને મળવા જાય છે, તો અમારે ઇસ્કોનમાંથી એ ભાષામાં ભગવદ્ ગીતા લઈ જાય છે. અને ભગવદ્ ગીતા આખું બેઝ છે. આપણા મહાત્મા ગાંધીજી સૌથી પ્રથમ એને ભગવદ્ ગીતા એક બાજુ લીધું અને સાઈડમાં અહિંસા લીધું. એટલે આ જ્યારે આપણે આ રાખીએ છીએ બેઝ, એટલે આખા દુનિયામાં શાંતિ થાય છે. હવે ટાણે આપણે ઇઝરાયલને ઓલા જોઈએ છે, બાંધે છે, એ કોઈ દી પૂરું નહીં થાય. આજે 30-40 વર્ષથી આપણે જોઈએ છે. એટલે આપણે આજે પીસફુલ રેલી કાઢી છે. આપણી સાથે ભાનુપ્રસાદ ને બાહુભાઈ બોખીરિયા બધા સંતો આપણી સાથે છે. આપણે કોશિશ કરીએ આ મેસેજ વાં જાય. અને મારો અમારો ઇસ્કોનનો એ મેસેજ છે કે આ લોકો પીસ કીપિંગ વાં રાખે. બાંગ્લાદેશમાં યુનાઇટેડ નેશનના પીસ કીપિંગ વાળા આવે તો એક જ છે કે આપણે વાં આપણા બધા ભાઈઓને ખોટા લોકો એટેક કરતા બંધ થઈ જાય. એ આપણે આમંત્રણ આપણે કહેશું આ લોકોને. બાકી આપણી ગવર્મેન્ટ બેઠી છે. આજનો આયોજન તમારી સામે દેખાય છે કે બધા આપણે પીસ રેલી કાઢી છે મૌન વ્રતથી, અને આપણે પ્રાર્થના કરીએ કે આપણે બધા માટે, બધા જીવ માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. બસ એટલું જ મારે કહેવાનું છે.